હું ઘરે આવ્યો હતો અને અહીંયા મારા નાના બાપુ જો સુતા સુતા સમાચાર જોવે છે. તો કેમ છો મારી યુટ્યુબ ફેમિલીને? તમારું બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે આપણા વ્લોગમાં. અને આપણે સવારના પોરમાં નાહી ધોઈને થઈ ગયા છીએ રેડી. અને મારા માટે સવાર ને તમારા માટે બપોર. એટલે અટાણે 12:30 વાગી ગયા છે અને જેક જો આવી રીતના આમ બેઠો છે. તો આપણે બપોરનું જમવામાં આજે બનાવી ત્યારે દાળ ઢોકળી અને આપણા શહેનશાહ આવી ગયા છે. ફાઇનલી બપોરે જમીન થોડીક વાર વળી પાછો આરામ કરી લીધો હતો અને અટાણે વાગવામાં 6:45 થઈ ગયા છે. અને આપણે જીગભાઈ હજી હુતા છે જો. આપણી ચાય રેડી થઈ ગઈ છે. હું ઘરે આવ્યો હતો અને અહીંયા મારા નાના બાપુ જો સુતા સુતા સમાચાર જોવે છે.
તેના કારણે જે પણ વાહન ચાલકો જે છે, અન્ય વાહન ચાલકો તેને તકલીફ પડી રહી છે.
તો કાંઈ વાંધો નહીં, હવે કાંઈ કામ તો આવે તો ઠીક છે, નકર 1 કલાક પછી આપણે નાઇટ શિફ્ટમાં જવાનું છે. તો જોઈએ હવે કેવડો વિડીયો બને છે. અટાણ સુધી તો હવે નાનકડો વિડીયો જ બનાવ્યો છે, કાંઈ કામ આવશે તો હજી થોડુંક વ્લોગમાં દેખાડી દઈશ. અને આ ભાઈ જો એક.
મેહુલ, આભાર આપનો વિગતો સાથે.